નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા નિર્ણયની જે લાખો પેન્શનરો માટે ખૂબ જ રાહતભર્યો અને ખૂબ જ મહત્વપૂર્ણ છે. એ છે મિત્રો, પેન્શનરોના મેડિકલ એલાઉન્સ અંગે સરકારે મોટો નિર્ણય લીધો છે અને એક મહત્વપૂર્ણ નિર્ણય પણ લીધો છે. તો મિત્રો, વર્ષોથી પેન્શનરોની એક મુખ્ય માંગ રહી છે કે નિવૃત્તિ બાદ મેડિકલ ખર્ચમાં સતત વધારો થાય છે, પણ સરકાર તરફથી મળતું મેડિકલ એલાઉન્સ જૂના દરે જ ચાલે છે. કારણે આ ઘણા પેન્શનરોને દવાઓ, તપાસો અને સારવાર માટે પોતાના બચતના પૈસા ખર્ચવા પડે છે. હવે આ સમસ્યાને ધ્યાનમાં રાખીને સરકારે એક નવી સમીક્ષા નીતિ અમલમાં લાવવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો સરકારી સૂત્રો મુજબ પેન્શનરોને મળતું માસિક મેડિકલ એલાઉન્સ હવે ફરીથી રિવાઇઝ થવાનું છે. અગાઉ આ દર રૂપિયા 300થી રૂપિયા 500 સુધી હતો, પણ વધતા આરોગ્ય ખર્ચને ધ્યાનમાં રાખીને તે વધારીને રૂપિયા 1000 પ્રતિ મહિના સુધી કરવાની ચર્ચા ચાલી રહી છે. આ પ્રસ્તાવ નાણાં વિભાગને મોકલવામાં આવ્યો છે અને ટૂંક જ સમયમાં રાજ્ય સરકાર તેની સત્તાવાર જાહેરાત કરશે એવી શક્યતા પણ છે. મિત્રો, સરકારના આ નિર્ણય પાછળનો મુખ્ય હેતુ છે કે વૃદ્ધ પેન્શનરોને આરોગ્ય ખર્ચમાં રાહત મળે અને તેમને દવાઓ કે સારવાર માટે અન્ય પર નિર્ભર ન રહેવું પડે. ખાસ કરીને 66 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે આ નિર્ણય એક મોટો આશીર્વાદ સાબિત થશે. તે ઉપરાંત સરકારે એક નવી વ્યવસ્થા પણ વિચારાધીન રાખી છે કે જેઓ સીજીએચએસ એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ અથવા રાજ્યની હેલ્થ સ્કીમ હેઠળ નોંધાયેલા છે, તેમને સીધું કેશલેસ મેડિકલ લાભ પણ મળી રહેશે. એટલે કે દવાખાનામાં બિલ ચૂકવીને પછી રિમ્બર્સમેન્ટ લેવાની જગ્યાએ હવે સીધી હેલ્થ કાર્ડ દ્વારા સારવાર મળી શકે છે. મિત્રો, આ નિર્ણયથી પેન્શનરોને માત્ર નાણાકીય જ નહીં પરંતુ માનસિક રાહત પણ મળશે. ખાસ કરીને નાના શહેરો અને ગ્રામ્ય વિસ્તારોના નિવૃત્ત કર્મચારીઓ માટે આ યોજના જીવનમાં એક નવી આશા લાવશે. મિત્રો, આ નિર્ણય અમલમાં આવે છે તો તેનો લાભ રાજ્યના હજારો નિવૃત્ત કર્મચારીઓ સુધી પહોંચશે, ભલે તે શિક્ષણ વિભાગના હોય, આરોગ્ય વિભાગના કે પછી પોલીસ વિભાગના. દરેક પેન્શનરને તેમની ઉંમર, ગ્રેડ પે અને સેવા વર્ષના આધારે અલગ અલગ મેડિકલ સહાય મળશે.
મિત્રો, હાલ આ નિર્ણયને લગતા અંતિમ તબક્કાના દસ્તાવેજો તૈયાર થઈ રહ્યા છે, પરંતુ તુરંત જ જગ્યાએ જ્યારે આ અંગે નાણાં વિભાગ તરફથી મંજૂરી જાહેર થશે ત્યારે દરેક જિલ્લા pension કચેરીઓ દ્વારા માહિતી જાહેર કરવામાં આવશે અને પેન્શનરોને તેનો સીધો લાભ મળશે. તો મિત્રો, આ સમાચાર ખરેખર દરેક નિવૃત્ત પેન્શનર માટે આનંદના છે, કારણ કે વર્ષોથી pension સાથે મેડિકલ એલાઉન્સ વધારાની માંગણી હવે આખરે સરકાર સુધી પહોંચી ગઈ છે. તો મિત્રો, અંતમાં જો તમે પણ પેન્શનર છો અથવા તમારા પરિવારમાં કોઈ નિવૃત્ત કર્મચારી છે, તો આ વિડીયો તેમને જરૂરથી શેર કરજો, કારણ કે આ માહિતી દરેક ડિઝર્વિંગ પેન્શનર સુધી પહોંચવી જરૂરી છે. આવી જ સચોટ, ફેક્ટ્સ આધારિત અને પેન્શનના હકની માહિતી મેળવવા માટે અમારી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ.